નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. મિત્રો, આપણી દુકાનનું નામ છે Hindustan Agro Seeds, Kalavad, proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. તારીખ થઈ છે મિત્રો આજે તેર અગિયાર બે હજાર ને ચોવીસ, એટલે કે દિવાળી પછી, દિવાળી નહીં પણ દેવ દિવાળી પછીનો જે છે એ સમયગાળો. ગઈકાલે લગભગ કદાચ દેવ દિવાળી હતી કે આજે છે એવું બહુ ખ્યાલ નથી. આ પરિસ્થિતિમાં આપણો કપાસ છે અત્યારે, તમે જોઈ શકો છો. ખોટા વખાણ કરવાની તમને વાત નથી કરતો મિત્રો, પણ જે છે યોગ્ય માવજત કરવાથી શું પરિણામ મળે છે એની તમને ચોક્કસથી વાત કરીશ. તમે જોઈ શકો છો કે આખું ડાળી જે છે કમ્પ્લીટ સિરીઝ બધી બંધાઈ ગઈ. તમે જુઓ, આ મુજબની સ્થિતિ અત્યારે છે. અમારો કપાસ છે. તારીખ તમને જણાવી દીધી તે મુજબ તેર અગિયાર બે હજાર ને ચોવીસ, એટલે આજે છે દેવ દિવાળીનો સમય છે. આ પરિસ્થિતિમાં આપણો કપાસ જે છે એ પંદર વીઘાનો છે. વજનના કારણે જે છે એ આ મુજબની સ્થિતિ જોવા મળી રહી છે. ડાળીઓ જે છે એ બધી નીચે નમવા ઊંધી પડવા લાગ્યો છે આખો કપાસ. તમે જોઈ શકો છો કે આખી સ્થિતિ, આખો કપાસનો ઘેરો આ મુજબનો છે. એવું નથી કે તમને સારો છે અને બતાવું છું. આ પરિસ્થિતિમાં અત્યારે કપાસ ઊભો છે. તમે જોઈ શકો છો કે આખો છોડ જે છે એ નમી અને ભાંગી ગયો એવું કહી શકાય. જોઈ શકો છો તમે મિત્રો, આખું બેન્ડ વળી જાય છે. આ પ્રકારની સ્થિતિ છે. છેક પીછડા સુધી જે છે એ ઝીંડવા બંધાઈ ગયા છે. તમે જોઈ શકો છો આખું આનું બંધારણ. આ ડાળી પણ ધીમે ધીમે જે છે એ નીચે તરફ નમી જશે, કેમ કે વજનના કારણે આખા છોડના જે છે એ ડોકા નમવાની શરૂઆત થઈ ગઈ છે. હવે આનો ટાઈમ લિમિટ પૂરો થઈ ગયો છે, કેપેસિટી પૂરી થઈ ગઈ છે, એટલે ઉપર જે છે એનો કોર જે છે એ બ્રેક લાગી ગયો છે. અને હવે જે છે એ આટલું માલ જે છે એ ફ્લાવરિંગ જે છે એ અમુક ટકા એની અંદર ઝીંડવા બંધાશે. બાકી હવે કપાસ જે છે એની ઉંમર પૂરી થઈ ગઈ છે, જેના કારણે હવે બગડવાની શરૂઆત ધીમે ધીમે જોવા મળશે. અત્યારે સ્થિતિ સારી જ છે, ખરાબ નથી કાંઈ, પણ હવે બગડશે. પણ આનું ઉત્પાદન જે છે એ સારું મળે. એટલે આપણે ખેડૂતોને ખાલી એટલો જ સંદેશ આપવાનો છે મિત્રો કે વેરાયટી સારી બિયારણ વાવવાનું પસંદ કરો. એવું નથી કે ખાલી આ વેરાયટી ઉપર જ આખો આનો આધાર છે. યોગ્ય માવજત હશે, સમય અનુસાર આપણે આનું વ્યવસ્થાપન કર્યું હશે તો અને તો જ ઉત્પાદન સારા મળશે. ખાલી વેરાયટીથી ઉત્પાદન મળી જવાના નથી. ઘણા મિત્રો એવું પૂછતા હોય કે આ વેરાયટી કઈ છે, આ કયું છે, તો ખાલી વેરાયટીથી નથી થતું. તમારા એરિયામાં, તમારા વિસ્તારમાં જે કોઈ વેરાયટી સારી થતી હોય વાવેતર કરી દો બિંદાસ.
પણ ટાઈમસર એને જરૂરિયાત મુજબનો ખોરાક મળશે, ટાઈમસર એને જે જરૂર છે એ મુજબનું ખાતર મળશે તો અને તો જ ઉત્પાદનમાં વધારો થશે. બાકી તો કોઈ પણ તમે વાવેતર કર્યું હોય તો એમાં બીજું કોઈ તમને વેરિએશન જોવા મળે નહીં. ઉત્પાદન માવજત અનુસાર જ ઉત્પાદનનો આધાર રહેલો છે. સારી ગુણવત્તાનું, સારી ક્વોલિટીનું આપણા વિસ્તારમાં થતું હોય એ મુજબનું બિયારણનું વાવેતર કર્યું હોય અને સમયસર ફૂગનાશક છે, જંતુનાશક છે, માઇક્રોન્યુટ્રન ખાતર છે, આ બધાયની જરૂરિયાત મુજબ જે આપણે વીડિયો દ્વારા માહિતી આપીએ જ છીએ કે ભાઈ આના પછી આનો છંટકાવ કરો, આના પછી આનો છંટકાવ કરો, તો આ મુજબનું આપણું વ્યવસ્થાપન હશે મિત્રો તો ચોક્કસથી આ મુજબની સ્થિતિ તમે જોઈ શકો છો કે દેખ ઊંચેથી તમને બતાવવાની કોશિશ કરીશ કે આખો પ્લોટ જે છે એ આ મુજબની સ્થિતિમાં ઊભો છે અત્યારે. નકર અત્યારે જ આ તોય હજી ડેમેજ નોર્મલ થયો છે, તમને બતાવું, પણ વધારે પડતી લગભગ પાંચ કે છ દિવસ ઝાકળ આવી. જો આ છોડની અંદર બગાડની સ્થિતિ જોવા મળી રહી છે, એટલે આ મુજબનો હવે બગાડ ચાલુ થઈ જ જશે. એવું નથી કે બગડશે નહીં, બગડી જ જશે હવે. પણ જે છે આની માલ થઈ ગયો છે, આની કેપેસિટી કરતાં પણ વધારે થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે બધું નમવા લાગ્યું છે, આખું નીચે પડી જાય છે. તો જે આ જે ડોકા છે એ પણ નમી જશે, કેમ કે આનું વજન જે છે એ પીછડા સુધી હવે ઝીંડવા બંધાઈ રહ્યા છે મિત્રો. તો આ પ્રકારની સ્થિતિ છે. તો યોગ્ય સારવાર કરી અને સારું ઉત્પાદન મળે એ મુજબની વ્યવસ્થાપન કરવું ખૂબ જરૂરી છે. આપણે વીડિયો દ્વારા માહિતી આપીએ છીએ અને આવતા વર્ષે બિયારણથી લઈ પાયા ખાતરથી લઈને ચોક્કસથી યોગ્ય માહિતી આપતા રહેશું. એવું નથી કે હું કાંઈક અલગ કરું છું ને ખેડૂતને કાંઈક અલગ બતાવું છું. મારા ખેતરનો વીડિયો બનાવું છું, મારા ખેતરમાં જે મુજબનું વ્યવસ્થાપન કરીશ એ જ તમને માહિતી તમારા સુધી પહોંચાડીશ. કેમ કે આપણો એક જ ઉદ્દેશ છે કે મિત્રો ખેડૂતોનું ઉત્પાદન વધારવું છે. ઘણા બધા મિત્રોનો મને ફોન પણ, આજે જ એક મિત્રોનો મને કદાચ પોરબંદર સાઈડથી ફોન આવ્યો હતો કે મારે કોઈ દિવસ મગફળી આટલું ઉત્પાદન નથી એવું, તમારી યોગ્ય સલાહથી મેં ટ્રીટમેન્ટ કરી છે તો લગભગ ચાલીસથી પિસ્તાલીસ મણ સુધીનો ઉતારો એક વીઘે મગફળીમાં બેસશે, કે આટલી લાઈફમાં આટલું મગફળીનું ઉત્પાદન નથી આવ્યું. તો એ વાત સાંભળીને મને રાજીપો થયો કે ના, ખેડૂતને કાંઈક સારું થયું. તો આવા ઉદ્દેશ્યથી આપણે વીડિયો બનાવીએ છીએ અને આપણે સારા રિઝલ્ટ મળે એવી જ વસ્તુના, એવી પ્રોડક્ટોનો આગ્રહ કરીએ છીએ જેથી કરીને ખેડૂતોને આસાનીથી મળી રહે અને રિઝલ્ટ સારા મળે, ખોટા વધારાના ખર્ચ ન થાય અને જરૂરિયાત છે એ મુજબનું વસ્તુ મળવાથી રિઝલ્ટ સારા મળી જાય એટલે ઉત્પાદન સારું મળવાનું છે મિત્રો. તો ચોક્કસથી આપણી સાથે જોડાયેલા રહેજો મિત્રો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો, બીજા મિત્રોને શેર કરી દેજો. આપણે નિસ્વાર્થ ભાવે સાચી અને સચોટ માહિતી આપીએ છીએ, કેમ કે બધા મિત્રો મારા સુધી પહોંચી શકવાના નથી. નજીકના છે એ મિત્રો મને સહકાર આપે છે અને મારા સુધી પહોંચે છે.
જે લોકોને નથી મળતું એને આપણે કુરિયરથી પણ પહોંચાડીએ છીએ, પણ જે લોકો નથી જ પોસિબલ, નથી જ પહોંચી શકે એ ખાલી માહિતી લઈને ત્યાંથી લઈને વાપરો, પણ સારી વસ્તુ વાપરતા થઈ જાય એટલે ઉત્પાદન એની રીતે સારું મળવા માંડશે મિત્રો. તો આ મુજબનું વ્યવસ્થાપન કરવાથી રિઝલ્ટ સારા મળે છે. નવી સિઝનમાં આપણે જીરામાં પણ ખાસ કાળજીથી વીડિયો બનાવશું શરૂઆતથી લઈ અને છેક સુધી, કે જે પ્રશ્ન થશે એનું નિરાકરણ ચોક્કસથી આપણે આપતા રહેશું. તો આપણી ચેનલ સાથે જોડાઈ રહેજો મિત્રો. ઘણા બધા મિત્રો જોડાયેલા છે અને આપણા જે માહિતીથી ઘણા મિત્રોને સંતોષ છે. તો બસ આટલી જ આપણી વિનંતી છે કે ખેડૂતોને સારી સલાહ મળે, સારું વ્યવસ્થાપન કરે અને સારા ઉત્પાદન મળે, આવી આશા સાથે આપણે વીડિયો બનાવીએ છીએ મિત્રો. રજા આપશો મને. જય જવાન, જય કિસાન.